નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો ફેમિલી મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી મિત્રો, આજે તારીખ ચાર પાંચ બે હજાર ને પચીસને વાર રવિવાર અને સાંજના સમાચારમાં આપણે મળીએ છીએ. તો આજના સૌથી મોટા એક પેન્શન સમાચાર સામે આવી રહ્યા છે. તો ગુજરાત રાજ્યના પેન્શનરોની વર્ષો જૂની દસ માંગણીઓને સરકારે આપ્યો છે સારો એવો પ્રતિસાદ. તો ક્યાં સુધીમાં રિટાયર્ડ થયેલાને મળશે આ લાભ, તે આ વિડીયોમાં તમને સંપૂર્ણપણે જાણવા મળી જશે. એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વીડિયો વિગતવાર. તો વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા કર્મચારીઓના મૂળ પગારમાં સુધારો કરવા માટે દર દસ વર્ષે એક નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે. તો હવે આઠમું પગાર પંચ લાગુ થવાનું છે અને કર્મચારીઓના પગારમાં વધારો કરવા માટે એક નવું ફોર્મ્યુલા તૈયાર કરવામાં આવ્યું છે. તો આ મુજબ કેન્દ્રીય કર્મચારીઓના માસિક પગારમાં મોટો વધારો થવાનો છે મિત્રો. તો મિત્રો, કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય, તો આ બધા જે કર્મચારીઓ અને પેન્શનરો હોય તેના પગાર અને પેન્શનમાં સુધારો કરવા માટે દર દસ વર્ષે એક નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે. તો હવે આઠમું પગાર પંચ લાગુ થવાનું છે, કારણ કે હાલમાં સાતમું પગાર પંચ લાગુ છે. તો કર્મચારીઓના પગારમાં વધારો કરવા માટે એક નવું ફોર્મ્યુલા છે તે તૈયાર કરવામાં આવશે અને કર્મચારીઓ અને પેન્શનરોના માસિક પગાર પેન્શનમાં મોટો વધારો થવાનો છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો સરકારે જ્યારથી આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરી છે ત્યારથી કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો તેમના અમલીકરણની રાહ જોઈ રહ્યા છે. તો હવે આઠમા પગાર પંચમાં પગાર નવી રીતે સુધારવામાં આવશે. તો એક કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને આનો લાભ મળશે. સાથે સાતમું પગાર પંચ બે હજાર સોળમાં લાગુ કરવામાં આવ્યું હતું અને ત્યારથી મોંઘવારી ઘણી વધી ગઈ છે. તેથી કર્મચારીઓને મોંઘવારી સામે લડવા માટે સક્ષમ બનાવવા માટે આ વખતે સરકાર એક નવા ફોર્મ્યુલા સાથે પગાર વધારવા જઈ રહી છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટરને અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું છે. તો આઠમા પગાર પંચમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગારમાં સાતમા પગાર પંચની જેમ ફિટમેન્ટ ફેક્ટર અનુસાર સુધારો કરવામાં આવશે. તો સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન હતું અને કર્મચારીઓનો પગાર સાત હજાર રૂપિયાથી વધીને અઢાર હજાર રૂપિયા પ્રતિ માસ થયો. તો હવે નવા પગાર પંચમાં બે પોઈન્ટ છ્યાસી ફિટમેન્ટ ફેક્ટરનો અમલ અંતિમ માનવામાં આવે છે, જેના કારણે કર્મચારીઓનો મૂળ પગાર અઢાર હજાર રૂપિયાથી વધીને લગભગ એકાવન હજાર પ્રતિ માસ થઈ જશે મિત્રો.
તો બીજી તરફ વાત કરીએ તો પેન્શનરોને પણ ફાયદો થશે. તો આ વખતે સરકાર ફિટમેન્ટ ફેક્ટરને એક પોઈન્ટ બાણું પણ નક્કી કરી શકે છે. જો આવું થાય છે તો લગભગ તે બાણું ટકા સુધીનો પગાર વધારો હશે અને કર્મચારીઓનો મૂળ પગાર અઢાર હજાર રૂપિયાથી વધીને ચોત્રીસ હજાર પાંચસો ને સાઠ રૂપિયા થશે. તો પેન્શનરોનું લઘુત્તમ પેન્શન પણ નવ હજાર રૂપિયાથી વધીને સત્તર હજાર બસો ને એંશી રૂપિયા થઈ શકે છે. જોકે એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ડીએને મૂળ પગારમાં મર્જ કરીને પગારમાં સુધારો કરી શકાય છે, પણ સરકારે હજુ સુધી આ અંગે કોઈ સત્તાવાર નિવેદન આપ્યું નથી મિત્રો. તો મિત્રો, પેન્શનરોને કઈ રીતે ફાયદો થાય તેની વાત કરીએ તો જો ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ બાણું નક્કી કરવામાં આવે તો પગાર અને પેન્શનમાં બાણું ટકા સુધીનો વધારો થશે. તો હાલમાં જે પણ કંઈ લઘુત્તમ પેન્શન છે નવ હજાર રૂપિયા, તે વધીને સીધું સત્તર હજાર બસો ને એંશી રૂપિયા થઈ શકે છે દોસ્તો. તો હવે સરકારે સ્પષ્ટ કર્યું છે કે સરકારે હજુ સુધી નવા પગાર પંચની પ્રક્રિયા આગળ ધપાવી નથી, તો આમાં હજુ થોડો સમય લાગી શકે છે. તો સરકારે સ્પષ્ટ કર્યું છે કે સરકાર નવા પગાર પંચની રચના માટે પ્રયાસો કરી રહી છે. એવું માનવામાં આવે છે કે જ્યારે પણ નવું પગાર પંચ લાગુ થશે ત્યારે તે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલી માનવામાં આવશે. તો મિત્રો, હજી સુધી આઠમા પગાર પંચ અંગે કોઈ પણ વિશેષ માહિતી મળી નથી. તે તેની પ્રક્રિયા આગળ વધી રહી છે કે કેમ તે હજુ સુધી કોઈ સત્તાવાર નિવેદન આવ્યું નથી. પણ આઠમું પગાર પંચ જ્યારે પણ લાગુ થાય તો તેને પહેલી જાન્યુઆરીથી જ અમલી માનવામાં આવશે, એટલે કે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જ તેનો જે વધારો હશે તે આપણને મળવાપાત્ર થશે દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો સાતમા પગાર પંચની રચના બે હજાર ચૌદમાં કરવામાં આવી હતી. તે લગભગ બે વર્ષ પછી પહેલી જાન્યુઆરી બે હજાર સોળના રોજ લાગુ કરવામાં આવ્યું હતું. તો અત્યાર સુધી આઠમા પગાર પંચની રચના કરવામાં આવી નથી, તેથી આગામી પગાર પંચના અમલીકરણમાં વિલંબ થઈ શકે છે. તો આગામી વર્ષે જાન્યુઆરીથી આઠમું પગાર પંચ લાગુ થવાની અપેક્ષા છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, એક નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.